લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ઉમેદવારોની પસંદગી માટે પાંચ સ્ક્રીનિંગ કમિટી બનાવાઈ છે. રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને પાંચ ભાગમાં વિભાજિત કર્યા છે. પાંચેય ભાગો માટે અલગ અલગ સ્ક્રીનિંગ કમિટી બનાવાઈ. ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, દિલ્હી, દીવ દમણ અને દાદરાનગર હવેલીનો એક સમૂહ છે. રજની પાટીલને આ ઝોનની સોંપવામાં આવી છે જવાબદારી. ક્રિષ્ના અલ્લાવરુ અને પરગટસિંહ કમિટીના સદસ્ય છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને દક્ષિણના રાજ્યોની કમિટીમાં સ્થાન આપવામાં આવ્યું છે. મધુસૂદન મિસ્ત્રી મહારાષ્ટ્ર, ગોવા સહિતના સમૂહની સ્ક્રીનિંગ કમિટીના અધ્યક્ષ રહેશે. ફોનલાઈન પર ગૌરવ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, કોંગ્રેસે પણ હવે લોકસભા ચૂંટણીને લઈને મંથન શરૂ કરી દીધું છે, જવાબદારીઓ આપવામાં આવી છે.
દીક્ષિતા, વાત કરીએ તો પૂરા દેશને કુલ પાંચ અલગ અલગ ઝોનમાં કોંગ્રેસે વિભાજિત કરી સ્ક્રીનિંગ સમિતિની રચના કરી છે. પાંચ સ્ક્રીનિંગ સમિતિમાં કુલ બે ગુજરાતી કોંગ્રેસના નેતાઓનો સમાવેશ થાય છે, જેમાં મધુસૂદન મિસ્ત્રીને મહારાષ્ટ્ર, ગોવા સહિતનું જે ક્લસ્ટર તૈયાર કર્યું છે તે ક્લસ્ટરની સ્ક્રીનિંગ સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવે છે. જિગ્નેશ મેવાણીની વાત કરીએ તો દક્ષિણ ભારતના જે રાજ્યો ખરા તેના માટે જે સ્ક્રીનિંગ સમિતિ તૈયાર કરવામાં આવી છે તેના સભ્ય તરીકે જિગ્નેશ મેવાણીની સમાવેશ કરવામાં આવેલો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, દિલ્હી, દીવ દમણ અને દાદરા હવેલીનો એક ક્લસ્ટરમાં સમાવેશ થાય છે, જેની સ્ક્રીનિંગ સમિતિના અધ્યક્ષ તરીકે રજનીભાઈ પાટીલને જવાબદારી સોંપવામાં આવી છે અને આ સમિતિમાં કૃષ્ણા એલ્લવરુ અને પરગટસિંહને સભ્ય બનાવવામાં આવશે. એટલે કહી શકાય કે ઉત્તર ભારતથી માંડીને દક્ષિણ ભારત સુધી, પૂર્વથી પશ્ચિમ ભારત સુધી જે ભારત દેશ છે તેને પાંચ અલગ અલગ ક્લસ્ટરમાં પાંચ સ્ક્રીનિંગ સમિતિની રચના લોકસભાની ચૂંટણીને ધ્યાન રાખીને કોંગ્રેસે કરેલી છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. આમ આદમી પાર્ટીના બે મુખ્યમંત્રી ગુજરાતના બે દિવસ.